ચાલો, આજે આપણે એક નવી રમત રમવાના છીએ, બરાબર? રમત રમવા માટે માહીબેન અને જેન્સીબેન આવી ગયા છે. તૈયાર છો ને તમે બંને બહેનો? જેન્સીબેન તૈયાર? જો, તમારી આગળ સેફ્ટી પિનનો ઢગલો પડ્યો છે, બરાબર? કુંજભાઈ, અહીંયા ધ્યાન બધાનું રમતમાં. સેફ્ટી પિનનો ઢગલો પડ્યો છે. હવે હું 1 2 3 સ્ટાર્ટ કહું એટલે તરત જ તમારે એક એક સેફ્ટી પિન ખોલવાની, એની અંદર બીજી ફિટ કરવાની, તમારે લાંબી લંગર બનાવવાની છે, ચેન બનાવવાની છે, બરાબર? ચાલો, તૈયાર? ચાલો, 1 2 3 સ્ટાર્ટ. ચાલો, કરી દો ફટાફટ શરૂ. જોઈએ, 1 મિનિટનો સમય છે હો તમારી પાસે. એક મિનિટમાં કોણ કેટલી સેફ્ટી પિનની મોટી હેર બનાવે છે જોઈએ. હું સ્ટોપ કહું ત્યારે ઊભું રહી જવાનું, ત્યાં સુધી લાંબી હેર બનાવવાની ફટાફટ. પિન ખોલતી જવાની અને લાંબી કરતી જવાની. કેમ થયું જેની બેન? એમ નહીં બેટા, બે નથી ફિટ કરવાની એમાં. એક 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 સિંગલ કરતી જવાની બસ. એમાં નાખ હજી બીજી, હવે નાખ હજી, એટલે થતી જશે. જો જો, માહી બેન સરસ બનાવે છે હો. ચાલો, થોડોક જ સમય છે, હમણાં પૂરી થાય છે 1 મિનિટ. ચાલો, સ્ટોપ સ્ટોપ. તમારા હાથમાં હર છે, આમ ઊંચી કરી દ્યો. તમારા હાથમાં હર બની, ઊંચી કરો. હાલો બેન, જીયા બેન, જેન્સી બેન, ઊંચી કરો. તમારા હાથમાં કેવડી હર બની, ઊંચી કરો આમ. જીયાબેનને કેમ આમ થયું? એક તો નીકળી ગયું. જીયાબેનને કેવડી થઈ છે? બે. અને ત્રીજી ફીટ થઈ નથી. ચાલો, બેનની ગણો તો, માહી બેનની. શુભમભાઈ, આમ રાખો, ઊંચી રાખો, ગણો, જોરથી ગણો.
1, 2, 3, 4, 5, 6.
ચાલો, માહી બેને 6 પિનની શેર બનાવી. ક્લેપ કરજો બધા. ચાલો, દ્રષ્ટિબેન અને શ્રેયાબેન રેડી? ચાલો, 1 2 3 સ્ટાર્ટ. ચાલો, ચાલુ કરો ફટાફટ.
ચાલો, ધ્યાન રાખો તમે બધાય. તે સૌથી પહેલા મોટી લાંબી શેર કોણ બનાવે છે? પીન એક એક ખુલી જવી જોઈએ નહીં. પ્રિયાંશીબેન, મનીષાબેન, અહીંયા ધ્યાન બધાનું. પછી તમારો વારો આવવાનો છે હો ભાઈ. એક મિનિટનો સમય આપણે આપવાનો છે. એક મિનિટમાં કેટલી પીનની શેર બનાવે છે એ જોવાનું છે. ફટાફટ કરો. બસ, એમાં પોરવી જ દેવાની ફટ દઈને. બસ, એમાં પોરવી દે. હવે બીજી ખોલ. બસ, એમ લાંબી લાંબી કરતી જવાની. એમાં ઉપર પોરવી દેવાની. ઉપર ઉપર જ તે, એમાં જ તે. હા, એમાં નાખી દે ઉપર. શ્રેયાબેન કરી નાખવાના છે હો, લાંબી લાંબી શેર. હા, નાખી દે એમાં બેટા. ચાલો, સ્ટોપ સ્ટોપ સ્ટોપ. ચાલો, એક મિનિટ. શ્રેયાબેનની ગણો જઈ, કેટલી થઈ? 1, 2, 3, 4, 5, 6, 7. 7 થઈ. કેટલી? 7. આમ કરો, અહીંયા લાવો, મને બતાવો. સરસ. 1, 2, 3, 4, 5, 6 ને 7. સરસ, 7 શેર. લાવો. દ્રષ્ટિબેનને ખાલી કેટલી થઈ? 3. ચાલો, ક્લેપ કરી દો શ્રેયાબેન માટે. શિવાની બેન અને જાનવી બેન રેડી? ચાલો, એક મિનિટનો સમય તમારી પાસે છે. 1, 2, 3, સ્ટાર્ટ. ચાલો, ફટાફટ હો. જોઈએ એક મિનિટમાં સૌથી વધારે લાંબી શેર કોની થાય છે. ફટાફટી હો.
કોણ છે?
કોને? જાનુબેન ને કેમ એમ થઈ ગયું? જાનુબેન, હે, લાંબી શેર કરવાની શું? એક પિનમાં બધે જુડો નથી બનાવવાનો. શિવાની બેન કેમ ખુશ થઈ? ફટાફટી બોલાવો.
ચાલો, સ્ટોપ સ્ટોપ સ્ટોપ. ચાલો, શિવાની બેનને કેટલી શેર થઈ ગણો. 1, 2, 3, 4, 5, 6, 6. ચાલો, તમારે જાનુબેન જોવા દો. આમ કરો તો તમે કેમ પિન ખોલવામાં જ રહ્યા ખાલી? ખબર ન પડી બેટા? ચાલો, ક્લેપ કરી દો. ચાલો ભાઈ, રિંકુબેન અને પૂજાબેન મેદાનમાં આવી ગયા છો. હવે જોઈએ છીએ પેલી કોની હેર બની જાય છે. ફટાફટ બોલાવે છે. જો, ધ્યાન રાખજો ભાઈ બધા, બરાબર ગણજો કોને કેટલી પિનની શેર બને છે, સાંકળ બને છે. એટલે બેનું ઝડપી છે હો કામ. વાહ ભાઈ વાહ, વાહ મીનાબેન વાહ. કરો ઊંચું. કેટલી પિન છે? 9 પિન છે. કેટલી? વેરી ગુડ, સરસ. ચાલો, આપણે અત્યાર સુધી સૌથી લાંબી શેર કોની એવું રમતા હતા, બરાબર? હવે આનાથી ઉલટું, બંને શેર બનેલી છે 9 9 પિનની. હવે સૌથી પહેલા પિન ખોલી અને બધી જ પિનને છૂટી કોણ કરી દે છે, હવે એ જોવાનું છે આપણે, બરાબર? રેડી? એક બાજુ શુભમભાઈ છે, એક બાજુ કુંજભાઈ છે. ચાલો, 1 2 3 સ્ટાર્ટ. ચાલો ફટાફટ પિનને પાછી બંધ કરવાની હો ભાઈ, ખુલ્લી નહીં રાખવાની. ખોલી અને બંધ કરવાની પછી મૂકવાની નીચે. એક પિન તમારી ખુલ્લી હશે તો ગણાશે નહીં કાઉન્ટ, એટલે બંધ કરતા જાજો અને ખોલતા જાજો. ખોલતી જવાની, પછી બંધ કરવાની, પછી મૂકવાની. ફટાફટ કરો. કોની શેર સૌથી પહેલા પૂરી થઈ જાય છે જોઈએ. કુંજભાઈ શું કરે છે? શુભમભાઈ શું કરે છે? ચાલો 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 ચાલો, કોણ આગળ થઈ ગયું કઈ ખબર પડતી નથી હો. કોને કેટલું થયું, કેટલી પિન છૂટી થઈ? હાલે, વાહ ભાઈ વાહ, વેરી ગુડ. વિનર થઈ ગયા કોણ? કુંજભાઈ. ક્લેપ કરી દો બધા.